આ બાજરીના વાળા,
આ ખેડૂત અન્ય ખેડૂતોની માટે બન્યા પ્રેરણાદાયી રૂપ.
બરાબર છે. આ શબ્દને તમને સમજાવતો હતો કે માલને ઓગળ એટલે આંબાના, અજીતસિંહના આંબાના કુવા હું માર્કેટ કરવા ગયો હોય તો ચીકુડાવાળા.
અત્યાર સુધીમાં મળ્યા છે અનેક એવોર્ડ. ગુજરાતમાં અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમજ ગાય આધારિત ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીથી થતું ઉત્પાદનના સારા પણ ભાવ મળી રહ્યા છે. ત્યારે અમુક ખેડૂતો દ્વારા ઓછા ખર્ચે સારી એવી કમાણી કરવા માટે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ખેડૂત ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરીને વેચાણ પણ કરે છે.
ડાયાવાળા ઓળખતા હોય. અમે બે ખાસ ભાઈબંધ અને એમના
ત્યારે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના શેવડીવદર ગામના ખેડૂત નરવણસિંહ ગોહિલ છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
સાહેબ.
મારું નામ નરવણસિંહ ગોહિલ, ગામ ચેવડીવદર, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગર. મારા ફાર્મનું નામ છે અમીધરા પ્રાકૃતિક ફાર્મ. છેલ્લા 8 વર્ષથી હું પ્રાકૃતિક કૃષિ કરું છું અને 8 વર્ષની અંદર મારી જે ખેતી છે એ ખેતીની અંદર મુખ્ય કેળ અને મિશ્ર પાકની અંદર 25-30 પાક પ્રકારના શાકભાજી અને કન્ટિન્યુ સિઝન મુજબ બારે મહિને શાકભાજી ચાલુ હોય એ રીતે પ્રાકૃતિક ખેતી કરું છું.
ભાવનગર જિલ્લાના શેવડીવદર ગામે રહેતા ખેડૂત નરવણસિંહ ખાટાભાઈ ગોહિલનું મૂળ ગામ શેવડીવદર છે. ખેડૂતે માત્ર ને માત્ર 8 ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે અને ખેડૂતની ઉંમર 35 વર્ષની છે. તેઓના 2 સંતાન છે. આ ખેડૂત છેલ્લા 8 વર્ષથી પોતાની 8થી 10 વીઘા જમીનમાં કેળની ખેતી તથા 25થી પણ વધુ પ્રકારના જુદા જુદા શાકભાજીઓનું વાવેતર કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે.
8 વર્ષ જેવો સમય પૂરો થઈ ગયો અને વાત કરીએ એવોર્ડની તો એ જે એવોર્ડ છે એ સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટી તરફથી મળેલો છે અને જે એવોર્ડ છે એ પ્લાન્ટ પ્રોટેક્શન એસોસિએશન ગ્રુપ, ગુજરાતનું એક એવું ગ્રુપ છે, એની અંદર જે પ્રગતિશીલ ખેડૂત હોય એમને આવા એવોર્ડ આપવામાં આવે છે. અને આ પ્રાકૃતિક ખેતીની અંદર ખૂબ સારું કામ કરી અને ગુજરાતના કમસે કમ 35,000 જેટલા ખેડૂતોને મેં મારા ફાર્મ ઉપર ટ્રેનિંગ આપી છે, વિઝિટ કરાવી છે. અન્ય જિલ્લાના અધિકારીઓ તો ખરા, પણ ગુજરાતના સારા સારા અધિકારીઓ પણ મારા ફાર્મ ઉપર આવ્યા છે, એમને વિઝિટ કરી છે અને જે કાંઈ મારા ડેટા હતા એ ડેટા મુજબ અને ફાર્મ તપાસ કરી અને પછી જે આ સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આ એવોર્ડ છે એ મને એનાયત કર્યો છે.
નરવરણસિંહ ગોહિલને સરદાર કૃષિનગર દાંતીવાડા દ્વારા એવોર્ડ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા છે. ખેડૂતને દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તેઓ પોતાની 8થી 10 વીઘામાં જમીનમાં કેળની ખેતી તથા શાક જુદા જુદા પ્રકારના શાકભાજીની ખેતી કરી રહ્યા છે, જેમાં વેલાવાળા શાકભાજી, વેલા વગરના શાકભાજી સહિત વિવિધ પ્રકારના શાકભાજીઓનું વાવેતર કરીને બારે માસ તેઓ માર્કેટમાં વેચાણ કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે.
જો છેલ્લા 8 વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું, તો એની અંદર મારા પાસે 12 વીઘા જેવી જમીન છે. તો કમસે કમ 12 મહિનાની જો ગણતરી કરીએ તો વીઘે 2 લાખ આસપાસનું હું ઉત્પાદન લઉં છું, કે જેની અંદર 2 વીઘાની અંદર કે 2.5 વીઘામાં ઘાસચારો છે એ બાકાત કરતા, કારણ કે પશુપાલન સાથે છે એટલે આપણે એમાં ગણતરી ન કરી શકીએ. પણ બાકીની જે જમીનની અંદર શાકભાજી અને કેળાની ખેતી કરું છું તો એની અંદર મિનિમમ કમસે કમ વર્ષના 2 લાખ રૂપિયાની આવક હું કરું છું અને એની અંદર કોઈ રાસાયણિક ખાતર કે કોઈ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરતો નથી. હું મારી જાતે વનસ્પતિના પાનમાંથી, ગૌમૂત્રમાંથી અને જે દસપર્ણી અર્ક છે, અગ્નિસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, નિમાસ્ત્ર છે, જીવામૃત છે, આ બધી વસ્તુ બનાવી અને જાતે જ આપીએ છીએ. એટલે મોટા ભાગનો જે નફો છે એ થઈ શકે, કારણ કે અત્યારે પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખૂબ મોંઘું છે, તો ખેડૂતોનું 50% એની અંદર ખર્ચા થઈ જતા હોય. બીજા નંબર મજૂરીના ખર્ચ, તો મજૂરી આની અંદર પણ મજૂરી ખર્ચ લાગે છે, થોડો વધારે મજૂરી ખર્ચ લાગે, પણ જે પેસ્ટિસાઇડ અને રાસાયણિકના ખર્ચા છે એમાંથી મુક્તિ કરી અને સારો એવો નફો કરી અને એક આખું Gujarat રાજ્યની અંદર અમે ઉદાહરણ પૂરું પાડ્યું છે.